કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અત્યારમાં જો આપણે ગાયોનું પાવા ટોવાનું કામ હાલે છે અને વાહિંદા પાણી બધું બાકી છે, તો આવું બધું સવાર સવારમાં કામ શરૂ થઈ ગયું છે. અને બસ હવે આ ચોમાસાના વરસાદ વરહી વરહીને બધે હવે આ ઢાળિયું પણ ભીનું થવા મળ્યું છે, તો આપણે ટાશની જરૂર પડશે. તો વહેલા મોડી 1-2 દિવસમાં જો આવી જાય તો સારું. મગાવી લીધી છે.
તો બપોરના વાગી ગયા છે 12 અને અત્યારે તો આપણે અહીંયા એક ટાઈસનો ફેરો નખાવાનો છે. મોટું ડમ્ફર આવે ને એ ડમ્ફર અહીંયા નાખવાનું છે. તો અહીંયા ડમ્ફર નાખી અને આ આપણે જે ગાયોનું સાણ છે ને એ બધું આમ આગળ તકાવી દેવાનું છે. અને અહીંયા પછી ટાઈસ બધામાં હરખું પૂરણ થઈ જાય એટલે આ વડલો છે ને એ અહીંયા વચમાં આવી જાય અને આ બધી બાઉન્ડ્રી થઈ જાય, એટલે કે અહીંયા બધે લોખંડના પાઇપ નાખી અને એક અહીંયા ગ્રાઉન્ડ થઈ જાય આખું, જે ગૌશાળા આપણી એની અંદર બધી ગાયો જે મિલ્કિંગમાં છે ને એ બધી અહીંયા છૂટી રહે. અને ઓલિકા જે આપણો નવો શેડ બનાવેલો છે એની અંદર છે ને આપણે ફરતી કોઈ જાળી મારી દેવું એટલે એની અંદર તે બધી ગાયો છૂટી રહે. અને જ્યારે મિલ્કિંગ કરવાનું હોય ત્યારે આપણે અહીંયા આપણું કોબું બનાવેલું છે તો એની અંદર લઈ અને બધા માલને એક એકને જેને દોવાનું હોય, જેનો દોવાનો ટાઈમ હોય એને અંદર બાંધી અને દોઈ લેવાની. અને જોવો અત્યારે આપણે અહીંયા શિવાની બેઠી છે, તો શિવાનીને તે પછી બધી છૂટી થઈ જાય. તો એ રીતે કરવાનું છે કંઈક આપણે. તો આજે એક ટાશ આવી જાય. ટાશ જે આપણે ટ્રક મગાવેલો છે એ ટ્રકમાં ટાશ આવશે અને અહીંયા નાખી દેવું અને આ બધું એક વાર કરી નાખી. અને આપણો વડલો તો કેવડો મોટો થઈ ગયો છે, એટલે વડલાનો સાયો થઈ જાય. અને અહીંયા ટાંકી છે તો આમાં પાણી પી લે માલ જ્યારે પીવું હોય ત્યારે. અને સામે તે ગમેણ છે તો એ ગમેણમાં આપણે બધું ઘાસ સારો નાખી દઈએ એટલે ખાવાનું હોય ત્યારે ખાઈ લઈ. અને અહીંયા હજી માથે કાગળ નાખી દેવું એટલે અહીંયા સાયો રહી એટલે બેહી શકે. તો એ રીતનું કંઈક આપણે કરવાનું છે. તો જોઈએ આગળ આજે આવી જાય ટેસ્ટનો ફેરો તો થઈ જાય તો. અને બપોરનું ટાણું થઈ ગયું છે અને રસોઈ તો બનાવવા માંડી છે દક્ષા. તો રસોઈમાં શું બને છે?
રસોઈમાં ઘરની વાડીના તાજા તાજા રીંગણા, આખા રીંગણાનું શાક.
અરે વાહ!
આમ આપણે ઘણીવાર હોટલમાં કે જઈએ તો એમ કાજુ કરીને શાકનો ચોલી શાકનો એનો ઓર્ડર દેતા હોય ઘણા લોકો. પણ હકીકતની વાત તો એ છે કે આ ઘરની વાડીના આખા રીંગણાનું શાક છે ને એ આ એટલું ભાવે ને એની ઉપર કાજુ કરીનું શાક ન ભાવે.
કાજુ કરીનું શાક તો ઠીક છે, પણ આખા રીંગણાનું શાક જેને ખાધું હોય એને ખબર જ હોય કે ભાઈ આખા રીંગણાના શાક રે એકે શાક ન આવે. અને અત્યારે ચોમાસામાં તો હું તારા તારા રીંગણા આવવા મળે તો રીંગણાનું શાક એકદમ મીઠું બને.
મતલબમાં બનતા થોડીક મસાલા કરતા વાર લાગે, ઓલા કહે ને કે વાર લાગશે પણ ખાવામાં આવશે મજા.
તો આપણે સવાણું તલ ને તો આખા રીંગણા મસાલા માટે જો ખંડાઈ ગયું છે, બાકી છે કાશી સિંગ. તો ઘણા તો ખારી સિંગ અથવા હેકેલી હિંગ નાખે છે, આપણને કાશી સિંગ આખા રીંગણાના શાકમાં વધારે ભાવે, એટલે આપણે કાશી દાણા લઈ લીધા છે સિંગના. હવે ખાંડી અને પછી બધો એક સરખો મસાલો બનાવવાનો છે. તો આપણે આખા રીંગણાનો મસાલો તો તૈયાર કરી દીધો છે અને બધા એને ખબર જ છે આખા રીંગણાનો મસાલો શું હોય છે ઈ. તો આપણે સવાણું, ચણાનો લોટ ને માંડવીનો ભૂકો ને ખાંડેલા મરચાં, હળદર, નિમક, ધાણા જીરું, ગોળ બધું આવી ગયું છે મસાલામાં, કોથમરી, કસ્તુરી મેથી. અને હવે ભરી દઈએ મસાલો આપણો રીંગણામાં. આખા રીંગણાના શાકની ફૂલ ભૂખ લાગી છે. અરે મેથી વાળા મરચા બનાવી નાખ્યા, રોટલા બાજરાના, છાશ અને આખા રીંગણાનું શાક. ને ખાસ કરીને કે આ જેને શરીર વધે છે, પેટ વધે છે, ઘણા બધાને વધે, મારે વધે, પણ એમ કહે છે કે રોટલી ઘઉં વાળું ખાવાની અને મોરસ જે ખાંડ આવે ને એ ખાવાની ના પાડે. તો આપણે મતલબમાં બે ટાઈમ બાજરાનો ઉપાડ કરીએ છીએ, એક ટાઈમ જ તે ઘઉંનો ઉપાડ કરીએ છીએ એમ. આપણે તો એટલી મહેનત કરવાની હોય તો પણ છતાં આપણે ખાવા પીવાનું ધ્યાન રાખવું પડે. આમ પણ આપણે બે ટાઈમ રોટલી વાળું ખાધું હોય ને તો આપણને કામ કરવું એટલું બધું ન ગમે. બાજરાનો રોટલો એટલો સારો આપણી માટે. સાંજના વાગી ગયા છે 6 અને બા જો મિલ્કિંગ કરે છે. હજી પહેલી વાર સુભદ્રાનું ક્યારેક ક્યારેક બદલતા રહી તો ત્યાં બહાર જવું કરાવવું તો ફરી પાછું મિલ્કિંગ કરીએ કે એટલા માટે બા સુભદ્રાનું મિલ્કિંગ કરે અને હું આડી ઊભી છું. આડી ઊભા આમ કંઈ કવરાવતી તો નથી, પણ ક્યારેક ક્યારેક પગ લે નહીં એટલા માટે આડું ઊભું રહેવું પડે છે. તો સાંજના સમય થઈ ગયો છે અને ગાયોનું મિલ્કિંગ કરવાનો સમય થઈ ગયો છે. અને આજે જો નિરણ વાઢી અને આપણે નેપિયરના તો પાળા લગાડી દીધા છે, જેથી કરીને કટિંગ કરીને ખવડાવી શકીએ. અને ઢેલનું મિલ્કિંગ હાલે છે. સુભદ્રાનું હું અને બા મિલ્કિંગ કરવા ગયા હતા. સુભદ્રા બહુ ઓછું દૂધ કરી છે, દૂધ પી ગઈ છે.
એમ અરે સુભદ્રા પણ બહુ કરી, દૂધ બધું પી છે.
હવે એની હાટું ઓલી જુવાર કહેવાય ને હેવી પડશે, આસળ આપણે ઉપર બાંધી દઈએ એવી રીતના.
હા
એટલે ગમે કંઈક કરવું પડશે સુભદ્રાનું, કારણ કે દિવસે દૂધ પી જાય છે, રાત્રે નથી પીતી. રાત્રે સવારે આખી ડોલ દૂધ કરે છે, અત્યારે જ ઓછું કરે, ઘણું ઓછું કરી આજ તો.
હા, કાંઈ વાંધો નહીં, ભલે પી ગયું બીજું હું.
હા, સુભદ્રા દૂધ પી જાય છે. ગંગા તું પી.
અને આ થોડીક અપડા થપડી થઈ ગઈ છે કા મિલ્કિંગ કરવામાં, કારણ કે ગાંડીએ મારા પગમાંથી પગ મૂકી દીધો પહેલી વાર.
આજ ગાંડી
એટલી ગાયોમાં પહેલી વાર કોઈએ પગ મૂક્યો ને મારા પગ ઉપર તો ગાંડી. હાસુ.
પહેલી વાર કોઈ ગાયે આપણને હજી સુધી કાંઈ ઓલું નથી કર્યું.
વગાડ્યું નહીં. આપણે ઓસિંતાનું કદાચ એનું માથું હિંગડું વાગી જાય, પણ આવી રીતના નહીં એમ.
એટલે એને ઓછી નથી વગાડ્યું ને સાઈઝ નથી વગાડ્યું, એ થોડી ગાંડી રીકે ને.
ફરવા ગઈ, ફરવા ગઈ ને એટલે મિલ્કિંગ થઈ ગયું છે. અને અહીંયા ભાઈ જો વાટ જોવે છે.